અમરનાથ યાત્રા માટે જમ્મુથી શ્રદ્ધાળુઓનો પ્રથમ જથ્થો ભગવતીનગરથી બાલટાલ તથા પહલગામ માટે રવાના થયો હતો. શ્રદ્ધાળુઓની આ બસને ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ લીલી ઝંડી બતાવીને રવાના કરી હતી. આવતીકાલથી બાબા બર્ફાનીના દર્શનની અમરનાથ યાત્રાની શરૂઆત થશે, ત્યારે સુરક્ષા દળો દ્વારા મોકડ્રીલ કરીને સુરક્ષાના તમામ પરિણામો ચકાસવામાં આવ્યા હતા. થોડા સમય પહેલા યાત્રાળુઓની બસ ઉપર થયેલા આતંકવાદી હુમલાને પગલે સઘન સુરક્ષા બનાવવામાં આવી છે. કોઈ ચૂક ન થાય તે માટે માર્ગો ઉપર ડ્રોન કેમેરા તથા ત્રણસો પાસઠ ડિગ્રી એંગલથી વોચ રાખતા સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. તેમજ જમ્મુ શ્રીનગર હાઈવે ઉપર પાંચસો મીટર તેમજ દર એક કિલોમીટરના અંતરે પોલીસ ચોકી રાખવામાં આવી છે, જ્યાં ચોવીસ કલાક પોલીસ તૈનાત રહેશે.
कश्मीर प्रशासन ने देश भर से आने वाले श्रद्धालुओं की सुविधा को दृष्टिगत रखते हुए बेहतरीन इंतजाम किए हैं। सुरक्षा बल यात्रियों की सुरक्षा के प्रति पूरी तरह से चौकस है। जम्मू कश्मीर के आवाम का भी इस पूरी यात्रा में बहुत सहयोग रहता है और मैं उम्मीद करता हूं कि देश भर से जो श्रद्धालु आए हैं, बाबा बर्फानी के दर्शन भी करेंगे और सकुशल वापस जाएंगे।